નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનને પગલે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગાયત્રી કૃપા સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાંથી મોટો જથ્થો ચા માટે વપરાતા પેપર કપ મળી આવ્યા. નગરપાલિકા દ્વારા ગોડાઉન માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી. ડભોઈ નગરપાલિકા દ્વારા 1 ઓગસ્ટથી નગરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર અને પેપર કપ પર બેન લગાવ્યો છે અને નગરમાં જો કોઈ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક વેપારી આપતો ઝડપાશે તો કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના અપાઈ હતી. જે અનુસંધાને આજે ડભોઈ નગરપાલિકાની જુદી જુદી ટીમો દ્વારા નગરમાં ચેકિંગ ચાલી રહ્યું છે. નગરના કોટ વિસ્તાર બહાર આવેલ ગાયત્રી કૃપા સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાંથી ચાના પેપર કપ સહિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. પાલિકા દ્વારા તમામ જથ્થો બરામદ કરીને ગોડાઉન માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. Navpravah Gujarat News, Dabhoi.